ડભોઈ તાલુકાના રાજલી અંગુઠણ વિસ્તારના ખેતરોમાંથી પસાર થતા વીજ કેબલ બિલકુલ નમીને જમીનથી છ ફૂટ જેટલા જ દૂર હોય ત્યારે અકસ્માતની ભીતિ સાથે ખેડૂતો પાક કાઢવાની તેમજ રોજિંદી કામગીરી બાબતે પારાવાર મુશ્કેલી તેમજ વીજ કરંટ અંગે ભયની અનુભૂતિ કરી રહ્યા છે. ડભોઈ તાલુકાના રાજલી અંગુઠણ ધારીયા થુવાવી જેવા ગામોના ખેડૂતોએ સોયાબીન સહિતનો પાક તૈયાર કર્યો છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ખેતરમાંથી પસાર થતા એમજીવીસીએલના નમી પડેલા પોલના કારણે જીવંત વીજ કેબલ જમીનથી માત્ર છ ફૂટ નજીકમાં ઝૂલતા થઈ ગયા છે. વીજ તંત્રને ખેડૂતોએ આ બાબતે કરેલી વારંવારની રજૂઆત છતાં આજ દિન સુધી વીજ કેબલ ઊંચા કરવાની કામગીરી હાથ ધરવામાં નહીં આવતા ખેતરમાં તૈયાર પાકને કાઢવા માટે હાર્વેસ્ટર મશીન, ટ્રેક્ટર કે પછી અન્ય જરૂરી વાહનો ખેતરમાં આવી શકતા નથી, જેથી વિસ્તારના ખેડૂતોને પાકના નુકસાનની ભીતિ સેવાની સાથે વીજ કરંટથી અકસ્માત થવાનો ડર સતાવી રહ્યો છે.
હા, શું સમસ્યા છે?
આપણે એમજીવીસીએલ ડભોઈની એક પરમાનન્ટલી સમસ્યા છે, જે રાજલી અંગુઠણ ઇલેક્ટ્રિક પોલ, ઇલેક્ટ્રિકની લાઈન જાય છે, એ લાઈન પર કાયમનો એક પ્રોબ્લેમ છે, જે ખેતરમાં વાયરો ઘસા ટાઈમથી લબડી ગયેલ છે, નીચે ઝૂકી ગયેલ છે. આજથી બે મહિના પહેલા, મહિના પહેલા, પંદર દિવસ પહેલા પણ રજૂઆતો કરેલી છે. ઘણી રજૂઆતો કરવા છતાં તેઓનું કંઈ નિરાકરણ આવતું નથી. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ઇલેક્ટ્રિકના વાયરો જમીનથી છ ફૂટની હાઈટ સુધી નીચે ઝૂકી ગયેલા છે. ટ્રેક્ટરમાં પણ ફાવે તેમ નથી. અમારે ખેતરમાં હાર્વેસ્ટિંગ કરવું કેવી રીતે? ખેતરમાં નથી હાર્વેસ્ટર ફરે એવું, નથી ટ્રેક્ટર ફરે એવું. ટ્રેક્ટર કે હાર્વેસ્ટિંગ કરતી વખતે જો આનાથી કોઈને કરંટ લાગશે કે કંઈક જાનહાનિ થશે તો એના જવાબદાર કોણ રહેશે? એમજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે ખેડૂતોને અત્યારે ઘણી હાલાકી પડી રહી છે. તે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેઓ કંઈ કરવા તૈયાર નથી.
કેટલા કેટલા નીચે હશે?
વાયરો લગભગ જમીનથી છ ફૂટની હાઈટ સુધી આવી ગયા છે. ખેતરમાં ન તો ટ્રેક્ટર ફરી શકે તેમ છે, ન તો હાર્વેસ્ટિંગ થઈ થઈ શકે તેમ છે.
અને કોઈ જગ્યા પર ટુકડા થયા જ ખરા?
ના, ટુકડા કોઈ જગ્યા પર નથી થયા.